નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો તે મુજબ હવે મોટાભાગની શાળામાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને સમર કેમ્પનો સમયગાળો સાત દિવસ, દસ દિવસ કે પંદર દિવસનો હોય છે. આટલા દિવસ દરમિયાન બાળકો જે કાંઈ શીખ્યા છે એનું પરફોર્મન્સ રજૂ કરવાનો અંતિમ દિવસ હોય છે. છેલ્લા દિવસે આયોજકો દ્વારા આયોજન કરવામાં આવે છે કે જે વિદ્યાર્થીઓ શીખ્યા છે એને વાલીઓ સમક્ષ રજૂ કરવાનું હોય છે. અમારી શાળામાં પણ છેલ્લા બે ત્રણ વર્ષથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તો પહેલી વખત સમર કેમ્પ યોજ્યો, એ સફળ થયો. ત્યાર પછી બીજી વખત સમર કેમ્પનું આયોજન થયું. પહેલી વખત જે સમર કેમ્પ રાખવામાં આવ્યો હતો એનું નામ હતું ઉડાન. ત્યાર પછી ફરી વખત જે યોજ્યો એનું નામ છે ઉડાન ટુ. હવે આ સમર કેમ્પનું આયોજન, એની સ્ક્રિપ્ટ કઈ રીતે લખી શકાય એ આજે આપણે જોવાના છે. તો કાર્યક્રમની અંદર ક્યારે કેવી પંક્તિ બોલી શકાય, બાળકોને સ્ટેજ ઉપર લાવવા માટે પહેલાં કેવા પ્રકારના શબ્દો પ્રયોજી શકાય એ આપણે જોવાના છે. મારી શાળામાં જે ઉડાન ટુ સમર કેમ્પનું આયોજન કર્યું હતું એની સ્ક્રિપ્ટ જે મેં લખી હતી એ આપની સમક્ષ રજૂ કરું છું. મોટેભાગે સાંજના સમયમાં આ સમર કેમ્પનું પૂર્ણાહુતિ રાખવામાં આવે છે. શરૂઆત મેં આ રીતે કરી હતી. નમસ્કાર, સોનેરી સાંજની સલામ. आज का अवसर बड़ा निराला है, आज यहाँ नूर बरसने वाला है. एक बार जोरदार तालियां बजा दो, कार्यक्रम अब शुरू होने वाला है. ઉડાન ટુ સમર કેમ્પના સમાપન કાર્યક્રમમાં the new English school trust પરિવાર વતી હું આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. આ સાંજના સમયે એમ કહી શકાય કે એક સાંજ એવી મળે જ્યાં મારા વિચારોને વિરામ અને મારા સપનાઓને ઊંચી ઉડાન મળે, જ્યાં પક્ષીઓનો કલરવ, વહેતા ઝરણોનો ખડખડાટ અને ઢળતી સંધ્યાનો સાથ મળે. એક સાંજ મને એવી મળે જ્યાં મારી ઊંચી ઉડાનને એક સુંદર મજાનું ગગન મળે. અહીંયા ઉડાન શબ્દને ધ્યાનમાં રાખી અને આ રીતનું લખાણ લખવામાં આવ્યું હતું. તમે જે થીમ રાખી હોય એને અનુલક્ષીને તમે લખાણ લખવાનું હોય છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે આપની ઉડાન ટુને એક મજાનું ગગન સરદાર પટેલ વિનય મંદિરનું પટાંગણ મળ્યું છે. તે માટે આપણે સૌપ્રથમ પરમેશ્વર પિતાનો આભાર માનીએ અને જેમના વિચારો થકી આજે ઉડાન ટુ સમર કેમ્પનો સમાપન સમારોહ યોજાય છે એમના માટે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ.
અહીંયા ઉપસ્થિત તમામને મારી નમ્ર વિનંતી છે કે આજના કાર્યક્રમની ગરિમા વધારતા આપનું સ્થાન મેળવી લઈ કાર્યક્રમની શોભા વધારશો. આપ સૌ જાણો છો તે મુજબ ગત વર્ષ દરમિયાન ઉડાન એકની ભવ્ય સફળતા બાદ ઉડાન ટુનું આયોજન થયું. આજે તેનો સમાપન કાર્યક્રમ છે, ત્યારે હું પુનઃ મંડળના હોદ્દેદારો અને સભ્યશ્રીઓ, ગ્રામજનો તથા બાળકોને પુનઃ આવકારું છું. મા સરસ્વતીના ધામમાં અનેરો ઉત્સવ ઉજવાય છે. આજે નાના બાળકો જે પ્રભુના પૈગંબર જેવા છે તે જ્યારે પોતાની શક્તિઓને પ્રદર્શિત કરશે ત્યારે આજનો ઉત્સવ સોળે કળાએ ખીલી ઉઠશે. બાળકો સાથે મોટાઓએ પણ આ કાર્યક્રમનું આગવું નજરાણું છે. એમ કહેવાય કે આજે હું આપની સમક્ષ વાનગીઓનો રસથાળ પીરસવાનો છું. આપના બાળકોને આજે સમર કેમ્પ દ્વારા એક નવું પ્લેટફોર્મ મળશે, ત્યારે એમ કહી શકાય કે ઉત્સાહનો નવો ઉમંગ ઉડાન, ખુલ્લી હવાનો શ્વાસ ઉડાન, આંખોમાં ઊંડા સપના ઉડાન, સફળતાની નિશાની ઉડાન, બાળકોનું ગગન ઉડાન. કાર્યક્રમને સફળ બનાવવા માટે ઈશ્વર સ્મરણ જરૂરી છે. પરમપિતાને પ્રાર્થના કરીએ. પ્રાર્થના એ અંતરથી નીકળેલો શુદ્ધ અવાજ છે, જે આત્મા દ્વારા પરમાત્મા સુધી પહોંચીને અપાર શાંતિ, આનંદ અને સંતોષ લઈને અંતરાત્મા પાસે પાછો ફરે છે. એમ કહેવાય છે કે સ્તુતિ આરાધના ઉપર જાતી હૈ, આશીષ લેકર નીચે આતી હૈ. ઈશ્વર હમારા કિતના મહાન, જો હમ સબકો કરતા હૈ પ્યાર. તો આવો આપણે સૌ પ્રાર્થનામાં જોડાઈએ. મેઘાવીબેન ગણેશ વંદના કરાવશે અને સ્પોકન ઇંગ્લિશ લેવલ ટુના વિદ્યાર્થીઓ પ્રાર્થના કરાવશે. અહીંયા પ્રાર્થનાની શરૂઆત થાય છે. મિત્રો, અહીંયા તમે પ્રાર્થના ડાન્સ રાખ્યો હોય તો તમે એ પણ રજૂ કરી શકો. ત્યાર પછી તમે આભાર એમ બોલી શકો. ત્યાર પછી હવે આપણે સ્વાગત તરફ જઈએ છીએ. તો એમ કહેવાય કે મારી સામે જે મહાનુભાવો બિરાજમાન છે તેમનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે શબ્દોથી સ્વાગત કરવું છે, કારણ કે ફૂલ આપું ને તો કદાચ કરમાઈ જાય, પણ પ્રેમભીના શબ્દો આપું તો દિલમાં કોતરાઈ જાય. આપણા મહાનુભાવો માટે એમ કહેવાય કે પાપણ ઝૂકે ને તમને નમન થઈ જાય, મસ્તક ઝૂકે ને આપને વંદન થઈ જાય, એવી નજર ક્યાંથી લાવીએ કે યાદ કરીએ અને આપના દર્શન થઈ જાય.
બીજા શબ્દોમાં એમ કહી શકાય કે જો ખુદ ગુલાબ હૈ ઉનકો ક્યા ગુલાબ દો. મોઘેરા મહેમાનો માટે જો ખુદ ગુલાબ હૈ ઉનકો ક્યા ગુલાબ દો, તારીફ કરું જિનસે વો અલ્ફાજ નહીં મિલતે, આપ વો ફૂલ હૈ ઇસ ચમન કે, આપ વો ફૂલ હૈ ઇસ ચમન કે જો બાર બાર નહીં ખિલતે. સમર કેમ્પ એટલે સપ્તરંગી મેઘધનુષ્ય, તો મહેમાનોનું પણ આ રંગમાં રંગીએ. મારી સામે જે મહેમાનો બેઠેલા છે એમના માટે આ સપ્તરંગી મેઘધનુષ્ય. મહેમાનો માટે લાલ રંગ તમારા ગાલ માટે છે, કાળો રંગ તમારા વાળ માટે છે, વાદળી રંગ તમારી આંખો માટે છે, પીળો રંગ તમારા હાથ માટે છે, ગુલાબી રંગ તમારા સપના માટે, સફેદ રંગ આપના મન માટે, લીલો રંગ તમારા જીવન માટે અને ઉડાન ટુના સપ્તરંગ આપના સ્વાગત માટે. હવે વધુ સમય ન લેતા મેઘાવીબેનને જણાવું કે તેઓ આપની સમક્ષ એક ડાન્સનું અમૂલ્ય નજરાણું લઈને આવે, ત્યાર પછી તમે ડાન્સ રજૂ કરી શકો છો. વિદ્યાર્થીઓ જે પંદર દિવસ કે દસ દિવસ દરમિયાન સમર કેમ્પમાં જે શીખ્યા છે એને તમે સ્ટેજ ઉપર એક પછી એક રજૂ કરી શકો છો. જો ચિત્રકળા શીખ્યા હોય તો ચિત્રકળા વિશે તમારે થોડું બોલવાનું હોય, જો સંગીત વિશે શીખ્યા હોય, વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ શીખ્યા હોય, કોમ્પ્યુટર શીખ્યા હોય, સ્પોકન ઇંગ્લિશ ક્લાસ રાખ્યા હોય તો એના વિશે તમારે થોડું થોડું બોલવાનું હોય છે અને તમારે સ્ટેજ ઉપર રજૂ કરવાનું હોય છે. અમારે ત્યાં ક્રિકેટ રાખી હતી તો ક્રિકેટને પણ સ્ટેજ ઉપર પરફોર્મન્સ રજૂ કર્યું હતું. તો એની પહેલાં જે બોલવાનું હતું તે હું આ રીતે બોલ્યો હતો. હવે આપની સમક્ષ એક નવું જ પરફોર્મન્સ લઈને આવે છે જે દરેકને ગમે છે. આ બાલવૃદ્ધ દરેક એના દીવાના છે. ક્રિકેટ બધા રમે છે ખરા, પણ તેની કેટલીક મહત્ત્વની બાબતો જાણતા નથી, તો હવે તે આપણે જાણીએ. અને અહીંયા જે ક્રિકેટની કેટલીક મહત્ત્વની બાબતો હતી એ ક્રિકેટ સ્ટેજ ઉપર રજૂ કરી અને દર્શાવી હતી. ત્યાર પછી તમે સ્કેટિંગ રાખ્યું હોય તો તમે સ્કેટિંગ વિશે પણ બોલી શકો છો. હવે આપણે કાર્યક્રમમાં આગળ વધતા એમ કહેવાય કે બારિશ એસી હો કે સમુદ્ર મેં તૂફાન આ જાએ, બારિશ એસી હો જાએ કે સમુદ્ર મેં તૂફાન આ જાએ और તાલિયા એસી બજે કે સમર કેમ્પ મેં જાન આ જાએ, और તાલિયા એસી બજે કે સમર કેમ્પ મેં જાન આ જાઈએ. જ્યારે મિત્રો આપણે કાર્યક્રમમાં એનાઉન્સમેન્ટ કરતા હોય ત્યારે વચ્ચે વચ્ચે તમે આવી તાળી માટેની પંક્તિ બોલી શકો, જેથી લોકોનો ઉત્સાહ વધે.
ત્યાર પછી તમે કોઈ નાટક રાખ્યું હોય તો તમે નાટક પણ રજૂ કરી શકો છો. સ્પોકન ઇંગ્લિશ રાખ્યું હોય તો વિદ્યાર્થીઓ જે શીખ્યા છે એ સ્ટેજ ઉપર આવીને પોતાના પ્રતિભાવો પણ રજૂ કરી શકે છે. અને કાર્યક્રમના અંતમાં તમે નાની મોટી દરેક વ્યક્તિઓનો આભાર માનવો જરૂરી છે. આ પહેલાં તમે એવું પણ આયોજન કરી શકો કે સમર કેમ્પમાં જે શિક્ષકોએ મદદ કરી છે એનું તમે સન્માન રાખી શકો અને તમે નાનો મોમેન્ટો આપી શકો સ્ટેજ ઉપર બોલાવીને. હવે કાર્યક્રમના અંતમાં નાની મોટી દરેક વ્યક્તિનો આભાર માનવો જરૂરી છે. તો તમે કોઈ શિક્ષકને કીધું હોય તો તમે આ રીતે રજૂ કરી શકો કે હવે શિક્ષક શ્રી આપણી સમક્ષ નાની મોટી દરેક વ્યક્તિનો આભાર માનવા માટે રજૂ થાય છે. અને કાર્યક્રમના અંતમાં આપણે રાષ્ટ્રગાન સાથે આપણે છૂટા પડીએ છીએ. તો આ રીતે મિત્રો સમર કેમ્પનું સમાપન તમે રાખી શકો છો. અમારી શાળામાં ઉડાન વન સફળ થયો હતો, ત્યાર પછી ઉડાન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે સમયમાં જે સ્ક્રિપ્ટ મેં લખી હતી તે આપની સમક્ષ રજૂ કરી છે. અહીંયા તમે તમારા થીમ પ્રમાણે, તમારા શબ્દ પ્રમાણે તમે ફેરફાર કરી શકો છો. આશા રાખું છું કે વિડીયોમાંથી આપને ઘણી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ હશે અને અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે મળીશું. આપની રજા લો. આવજો.